તો સરકાર દ્વારા ઘણી સહાય યોજનાઓ બહાર પાડવામાં આવે છે, પણ ખેડૂતોને તેની માહિતી નથી હોતી. પરંતુ ઘણા ખેડૂતો એવા પણ છે જે આ સહાય યોજનાનું યોગ્ય માર્ગદર્શન લઈને ખેતી કરે છે. ત્યારે વંચિત રહી ગયેલા ખેડૂતો માટેની સહાય યોજનાઓ પર અને આ સહાય યોજનાની સફળતા પર બાગાયત અધિકારી અને કૃષિ નિષ્ણાંત પીએમ વઘાસિયા પ્રકાશ પાડશે.
બાગાયત ખાતું ખૂબ પ્રગતિ કરી રહ્યું છે અને ખેડૂતોને પણ ખૂબ લાભ મળી રહ્યા છે. અમારા જુદા જુદા ઘટકો જો જોઈએ તો અમે ફળ બગીચાઓ વાવેતર માટે સહાય આપીએ છીએ, શાકભાજીને પણ પ્રોત્સાહન આપીએ છીએ, મસાલા પાકોને પણ વાવેતરમાં પ્રોત્સાહન આપીએ છીએ. અને આ બધાનું જો ઉત્પાદન થાય અને એના માટે કોલ્ડ ચેઇન એટલે કે કોલ્ડ સ્ટોરેજ વગેરે ઘટકોમાં પણ અમે ખૂબ પ્રોત્સાહન આપી રહ્યા છીએ. અને સાથે સાથે લોકોના આરોગ્યપ્રદ ખાવા મળે તો લોકો કેમિકલથી પકાવે એને બદલે રાઇપનિંગ ચેમ્બરથી વૈજ્ઞાનિક ઢબે પકાવી અને જે તે બાગાયતી પેદાશો ફળ પાકોનો ઉપયોગ જો કરે તો આવું રાઇપનિંગ ચેમ્બરને પણ પ્રોત્સાહન આપીએ છીએ. આમ અનેકવિધ રીતે બાગાયત ખાતામાં સહાયના પ્રોગ્રામો ચાલી રહ્યા છે, લોકો એનો સારી રીતે લાભ પણ રહ્યા છે, એનાથી ખેડૂતો ખૂબ સંતોષ પણ છે. વધુમાં મારું તમને સર્વેનું ધ્યાન દોરવું ગમશે કે આજે જો સૌથી મોટો પ્રશ્ન હોય તો ઉત્પાદક કરનાર ખેડૂતોને ભાવ ઓછા મળવા બાબતનું અસંતોષ હોય છે. જ્યારે એ એને જે ઉપભોક્તા હોય આપણા ગ્રાહકો, એને ક્યારેય સસ્તું મળ્યું એનો આનંદ નથી હોતો, હંમેશા એક અસંતોષ હોય કે અમને બજારમાંથી મોંઘું મળે છે. તો આ એક બંને વચ્ચે કડીરૂપ અમે જોડવા પ્રયાસ કરીએ છીએ. આરકેવીઆઈની સરકારની યોજનામાંથી મધુર ડેરીના માધ્યમથી અમે એક પ્રોજેક્ટ આગામી દિવસોમાં લોન્ચ કરી રહ્યા છીએ કે જેના થકી ઉત્પાદક ખેડૂતોને પૂરતો ભાવ મળી રહે છે એવી આશા છે અને ગાંધીનગર આસપાસના ગ્રાહકોને અને આનો લાભ સસ્તા દરે એને શાકભાજી મળી રહે, ગુણવત્તાવાળું શાકભાજી મળી રહે અને સારું શાકભાજી મળી રહે એવી આશા સાથે અમે એક પ્રોજેક્ટ બનાવી રહ્યા છીએ. આ એક અમારું એક પહેલ છે. એવી જ રીતે અન્ય અમારું જો જોઈએ તો સેન્ટર ઓફ એક્સલન્સ છે, એમાં રાજ્યમાં અમે ત્યાં ખેડૂતોને ખૂબ વ્યાજબી દરે એક રૂપિયાના ટોકન દરથી ખૂબ કિંમતી બિયારણ હોય એનું ધરું ઉછેરીને આપી રહ્યા છે, જેનાથી ખેડૂતોને પણ ખૂબ આનંદ છે કે ભાઈ ગુણવત્તાવાળું ધરું મળી જાય તો એની ખેતીમાં ઘણું બધું ઉત્પાદનમાં ફેરફાર પડી જતો હોય છે અને પ્રાઇવેટ નર્સરીનું લાવે અને ભવિષ્યમાં છેતરાયાનો અહેસાસ થાય એને બદલે એમાં પણ અમને ખૂબ ખેડૂતોને સાથ સહકાર મળી રહ્યો છે અને એ કામ કરવાનો અમને પણ ખૂબ આનંદ છે. આવા સેન્ટરો ઉપર અમે રાજ્યના ખેડૂતોને તાલીમ કરાવીએ છીએ, પ્રવાસ પણ મોકલીએ છીએ, જેથી એ ત્યાંથી જ પ્રત્યક્ષ નિદર્શન જોવે ગ્રીન હાઉસ, નેટ હાઉસ અથવા નર્સરી અને આ પ્લગ નર્સરી, તો ધરું કેવી રીતે ઉછેરે એવું ધરું જોયા પછી ખેડૂતોને પોતાની ખેતીમાં આવું સુધારેલ ટેકનોલોજી અપનાવવાનો ખૂબ મોકો મળતો હોય છે. તો આ સારો સંદેશ લઈ ખેડૂતો અમારી જે મહેનત છે એને ફિલ્ડ ઉપર ફળીભૂત કરી રહ્યા છે, એનો પણ અમને ખૂબ